વાઇબ્રન્ટ ઇંગ્લિશ એક્ઝિબિશન. સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત સાર્વજનિક પ્રાથમિક શાળામાં અંગ્રેજી વિષયને કેન્દ્રમાં રાખીને વાઇબ્રન્ટ ઇંગ્લિશ એક્ઝિબિશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજના વૈશ્વિક સમયમાં અંગ્રેજી ભાષાનું મહત્વ વધતું જઈ રહ્યું છે. તે બાબતને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીઓમાં બાળપણથી જ અંગ્રેજી વિષય પ્રત્યે રુચિ વિકસે તથા તેઓ આત્મવિશ્વાસપૂર્વક ભાષાનો ઉપયોગ કરી શકે તે મુખ્ય હેતુ સાથે આ એક્ઝિબિશન યોજાયું હતું. આ એક્ઝિબિશનમાં ધોરણ 1થી 8 સુધીના અંદાજે 100 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ અંગ્રેજી વિષય આધારિત વિવિધ મુદ્દાઓ પર સુંદર, સર્જનાત્મક અને માહિતીસભર ચાર્ટ, મોડલ્સ અને પ્રેઝન્ટેશન રજૂ કર્યા હતા, જેમાં daily use sentence, grammar, vocabulary, animals, colours, food, પર્યાવરણ, ગુડ હેબિટ્સ, સ્ટોરી ટેલિંગ તથા સ્પોકન ઇંગ્લિશ સંબંધિત વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓએ સાબિત કર્યું કે તેઓ માતૃભાષા સાથે સાથે આજના સમયની માંગ મુજબ અંગ્રેજી ભાષામાં પણ ખૂબ જ સારું પ્રભુત્વ ધરાવે છે. વિદ્યાર્થીઓએ આત્મવિશ્વાસપૂર્વક અંગ્રેજીમાં વાતચીત કરી, સમજાવી અને પ્રસ્તુતિ આપી, જે દરેક માટે પ્રશંસનીય રહ્યું. આ એક્ઝિબિશનને સફળ બનાવવા માટે સ્પોકન ઇંગ્લિશની ટીમ તેમજ સમગ્ર શાળાના શિક્ષકો દ્વારા નોંધપાત્ર સહયોગ અને મહેનત કરવામાં આવી હતી. શિક્ષકોએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી તેમની છુપાયેલી પ્રતિભાને બહાર લાવવા માટે વિશેષ પ્રયત્નો કર્યા હતા. આ કાર્યક્રમની સફળતા પાછળ સમગ્ર ટ્રસ્ટીશ્રી તથા આચાર્યશ્રીનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું હતું. તેમના માર્ગદર્શન, પ્રોત્સાહન અને સહકારના કારણે કાર્યક્રમ ખૂબ જ સુવ્યવસ્થિત અને સફળ રીતે સંપન્ન થયો હતો. આ પ્રકારની પ્રવૃત્તિઓથી વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક જ્ઞાન સાથે સાથ આત્મવિશ્વાસ, સર્જનાત્મકતા અને ભાષાકીય કુશળતા વિકસે છે, જે તેમના ભવિષ્ય માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
આપનું નામ?
મારું નામ ગ્રીષ્મા પુરોહિત છે. હું પ્રાથમિક વિભાગના આચાર્ય છું. આજ રોજ શાળાની અંદર અમે વાઇબ્રન્ટ ઇંગ્લિશ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે, જેના દ્વારા બાળકો માતૃભાષાની સાથે સાથે અંગ્રેજી ભાષા પર પણ પબ્લિક સ્પીકિંગનો ડર એમનો દૂર થઈ જાય અને ખૂબ સરળ રીતે એ લોકો અંગ્રેજી ભાષા પણ શીખી શકે, એ જ અમારો હેતુ છે અને એના માટે જ આજરોજ આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા બાળકોએ ભાગ લીધો? કેવી રીતની મહેનત શાળા પરિવારના ટીચરો?
100 જેટલા બાળકોએ ભાગ લીધો છે. 3થી 8ના તમામ બાળકો આમાં સમાવેશ થાય છે. દરેક વર્ગની અંદર લગભગ 8થી 9 જેટલા પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા છે અને આમ જોવા જઈએ ને તો કદાચ આખા સ્ટાફની મહેનત છે આની અંદર, કે સમગ્ર સ્ટાફના યુનિટી વર્કથી આજે આટલું સરસ એક્ઝિબિશન અમે કરી શક્યા છીએ.
આ કેટલા દિવસ સુધી આ કાર્યક્રમ છે? એની
આજ રોજ લગભગ અમે લોકોએ દિવાળી પછીથી શરૂ કર્યું અને તમામ બાળકોને એવી રીતે ટ્રેન કર્યા છે કે જેથી લોકો ખૂબ સારી રીતે આજરોજ પ્રેઝન્ટ કરી શકે.
રોજ ગુજરાતીમાં વાત કરતા બાળકો, હિન્દીમાં વાત કરતા બાળકોને આજે ઇંગ્લિશમાં વાત કરતા, તમે કઈ રીતે એને મૂલ્યાંકન કરતા?
રોજ અમારી સાથે ગુજરાતીમાં વાત કરે અને આજે જ્યારે અમે એમને સવારે મળ્યા ને, તો મને આવીને કહે છે, "Madam, good morning, how are you?" એટલે મેં કીધું, "એકદમ ફાઇન." એટલે આજનો એમનો આખો માહોલ, એમનામાં એક અલગ જ ઉર્જા જોવા મળે છે.